Prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચાર ખાતે વાત કરીએ કલોલની, તો ગાંધીનગરના કલોલ ખાતે સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો અને આ પ્રસંગે ગાંધીનગરના સમગ્ર યોગ સાધકો સાથે યુનિવર્સિટીના તથા શાળાના 6000થી પણ વધુ વિદ્યાર્થીઓ અને અધ્યાપક મિત્રોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્ટરનેટના માધ્યમથી લાઈવ જોડાયા હતા. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે અતિથિ તરીકે મયંકભાઈ નાયક, રાજ્યસભાના સાંસદ શિલ્પાબેન પટેલ, પ્રમુખ જિલ્લા પંચાયત લક્ષ્મણજી ઠાકોર, ધારાસભ્ય કલોલ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સ્વામી ભક્તવત્સલદાસજીએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં સ્વામિનારાયણ યુનિવર્સિટી યોગ બાબતે એક વિશેષ સેન્ટરનું નિર્માણ કરશે, જેથી સંસ્થાના સર્વ અધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ આસપાસના જિલ્લાના દરેક વ્યક્તિઓ એનો લાભ લઈ શકે. Reporter BM Prajapati, Kalol.